ભાઈ, શું કહેશો? હવે તો આ ભાજપના કાઉન્સિલરો હવે વિરોધ પક્ષની ભાષા બોલી રહ્યા છે એકબીજાની સામે.
વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીના પાપે જે નિર્દોષ નાગરિકો, 11 નાગરિકો ભોગ બન્યા, જે લોકો નિર્દોષ લોકો જ્યારે સવારે ઉઠ્યા 27 તારીખે, 28 તારીખે, ત્યારે એમના ઘરોમાં જે 7 7 7 ફૂટ, 8 8, 10 10 ફૂટ જે પાણી ભરાયા, કરોડો રૂપિયાનું એ લોકોને નુકસાન થયું. કોર્પોરેટરો, બીજેપીના ધારાસભ્યો આજે વિસ્તારમાં નીકળી નથી શકતા. લોકો એમને ઘેરી લે છે. લોકો એમને બીક છે કે ભાઈ અમને લોકો રસ્તામાં પકડીને મારશે. આવી બીક કેમ ઊભી થઈ? કારણ કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ શાસકો નિષ્ફળ ગયા છે. વડોદરા શહેરને કુદરતી આફત નહીં, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીએ ઊભી કરેલી આફત છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા, લોકોના નિર્દોષ નાગરિકો, 11 11 નાગરિકો મરી ગયા, ત્યારે તમામ લોકોનો રોષ છે. આ રોષ આજે બહાર આવ્યો છે અને અંદર અંદર એ લોકોની લડાઈ પણ આજે બહાર આવી છે. કેમ? આજે જ્યારે એ લોકો નિષ્ફળ શાસન, ઘમંડી શાસન અને જ્યારે સત્તાના નશામાં ચકચૂર થઈ ગયા હોય ત્યારે આ પ્રકારની પરિસ્થિતિઓ સર્જાય છે. કોઈને સાંભળવાના નહીં, વિરોધ પક્ષનું અપમાન કરવાનું, વિરોધ પક્ષની વાતોમાં ધ્યાન નહીં આપવાનું, દબાણો દૂર કરવાની અમારી વાતો હોય તો એને ઇગ્નોર કરવાની, આ બધી પરિસ્થિતિના કારણે આજે વડોદરા શહેર ભાજપ શાસિત શાસનમાં એમના પાપે આજે પૂર આવ્યું અને આ વડોદરા શહેરની જનતાને ખરેખર આ લોકોએ જે આફતમાં મૂકી, અમે કીધું હતું ભાઈ દબાણો દૂર કરો, વિશ્વામિત્રીના દબાણો દૂર કરો, ભૂખી કાસના દબાણો દૂર કરો, મસિયા કાસના દબાણો દૂર કરો, રૂપારેલ કાસના દબાણો દૂર કરો. જેમ જેમ શહેર વધી રહ્યું છે એમ કાસો મોટી કરવી જોઈએ, એના બદલે માલે તુજારોને, બિલ્ડરોને જમીનો આપી, ઝોન ફેર કરી અને જમીનો આપી દીધી. એના કારણે આ શહેરના નિર્દોષ નાગરિકો, નિઝામપુરા હોય, છાણી હોય, હરણી હોય, સમા હોય, ભુજમોડા હોય, અકોટા હોય, તમામ નાગરિકો, નિર્દોષ નાગરિકો આજે તમે જુઓ કે એમના ઘરોમાં લાખોની ઘરવખરી અનાજ આજે ડૂબી ગયું છે અને તણાઈ ગયું છે, ત્યારે લોકો બિચારા હેરાન પરેશાન થઈ ગયા છે. એ આ લોકોના પાપે થયું છે.
જે નવા ગામ વડોદરામાં સમાવેશ થયા છે, આજે એ લોકોનો પણ મોરચો આવ્યો હતો. એ લોકોનું કેવું છે, આટલા વર્ષોમાં પહેલી વાર પાણી ભરાયું, કારણ કે બિલ્ડરોએ ત્યાં પણ બિલ્ડરો પહોંચી ગયા છે હવે, ને બિલ્ડરો દ્વારા પાઇપો, નાની નાની પાઇપો નાખી દેવામાં આવી.
નિર્દોષ નાગરિકો વેરો ભરે છે, કરોડોનો વેરો, એમના વેરાનું વળતર મળવું જોઈએ, એના બદલે માત્ર ને માત્ર બિલ્ડરોના કામ, બિલ્ડરોને ઝોનફેર કરીને જમીનો આપી દેવાની, આ કેટલા અંશે વ્યાજબી છે? આ જેવો દબાણો દૂર નહીં કરે તો આવનારા સમયોમાં વડોદરા શહેરની હાલત આનાથી પણ બગડશે. પરંતુ આ સત્તાધીશોને પબ્લિક 100% સબક શીખવાડશે.